जय हिंद जो नस नस में है, हर बाजी फिर बस में है, जिद ठान के हिंदुस्तान बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्।
નવરાત્રીના પાવન તહેવાર નિમિત્તે વડોદરા ગ્રામ્ય વિસ્તારના તમામ ગરબા સ્થળ ઉપર C team civil dress, traditional ડ્રેસમાં તમારી આસપાસ ફરી રહી છે. કોઈ પણ મહિલાની છેડતી કે હેરાનગતિ કરતા પહેલા સો વખત વિચારવું. સી ટીમની નજર તમારા ઉપર જ છે. કોઈ પણ મહિલાની પરવાનગી વિના ફોટો કા વિડીયો લેવા નહીં. જો લેશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ અજાણી અથવા જાણીતા વ્યક્તિ સાથે એકાંતમાં અથવા અવાવરું જગ્યા પર જવાનું તેમજ લિફ્ટ લેવાનું ટાળો. તમામ અવાવરું જગ્યા ઉપર સર્વેલન્સ ટીમ દ્વારા સખતમાં સખત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. નાકા પોઈન્ટ ઉપર કાળા કાચ, નંબર પ્લેટ વગરના શંકાસ્પદ વાહનોનું ચેકિંગ ચાલી રહ્યું છે. ચેકપોસ્ટ પર બ્રીથ એનાલાઇઝર દ્વારા નશો કરેલ વ્યક્તિની ચકાસણી પણ ચાલી રહી છે. જો કોઈ પણ ગેરપ્રવૃત્તિ, શંકાસ્પદ કે નશો કરેલ હાલતમાં જણાઈ આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Our safety is our responsibility. Celebrate Navratri with joy and discipline. Jai Hind.